પારડી શાકભાજી માર્કેટ દ્વારા સાંઈ સેવા ગ્રુપ દ્વારા શિરડી પગપાળા નીકળેલ શ્રદ્ધાળુઓને ચા નાસ્તાની સેવા આપી. પારડી નવયુવક મિત્ર મંડળ શાકભાજી માર્કેટ સાંઈ સેવા ગ્રુપ દ્વારા તિથલ સાંઈ મંદિર વલસાડ, ઝરણા પાર્ક, શ્રી સાંઈ ભક્તિ ગ્રુપ વલસાડ તેમજ શ્રી સાંઈ સરકાર ગ્રુપ હનુમાન ડુંગરી, ચિવલ રોડ, પારડી, આમ ચાર ગ્રુપ પાલખી લઈ શિરડી સાંઈબાબાના દર્શને પાલખી યાત્રા લઈ નીકળ્યા હતા. મોટી સંખ્યામાં નીકળેલ પદયાત્રીઓને, ભક્તોને બાલદા પેટ્રોલ પંપ પાસે ચા નાસ્તાની સેવા નવયુવક મિત્ર મંડળ પારડી શાકભાજી માર્કેટ સાંઈ સેવા ગ્રુપ દ્વારા આપવામાં આવી હતી. તેમજ નવયુવક મિત્ર મંડળ શાકભાજી માર્કેટ પારડી સાંઈ સેવા ગ્રુપના સ્વયંસેવકો પારડીથી શિરડી સાંઈબાબા મંદિર સુધી સતત ખડે પગે પદયાત્રીઓની સેવા કરશે. આ પ્રસંગે અમિત રાણા, જિજ્ઞેશ રાણા, સાગર પટેલ, ચેતન પટેલ, દિલીપભાઈ, સિકંદર, પપ્પુભાઈ, વિનયભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સેવ વગર સેવ.
शिरडी वाले बाबा की जय। शिरडी वाले बाबा की जय।
सद्गुरु साईनाथ महाराज की जय।
शिरडी वाले बाबा की
जय। साईनाथ महाराज की
जय। बाबा के, बाबा के, बाबा के, बाबा के, बाबा के, बाबा के, बाबा की शिरडी वाले बाबा की
जय। जय।
साईं बाबा की जय। साईं बाबा की जय।
આવી ગયા, આવી ગયા, આવી ગયા. બાબા કે.
જે નવયુવક મિત્ર મંડળ પારડીથી અમે નીકળીએ છીએ દર વર્ષે, પાછલા 15થી 16 વર્ષથી અમે આ જ રીતની સેવા આપીએ છીએ. જે વલસાડથી અને આજુબાજુના ગામોથી જે પાલખીઓ નીકળે છે, એને રસ્તામાં બધી જાતના ઠંડા પીણાઓ, ચાય, નાસ્તો, એ બધી વ્યવસ્થા પૂરી પાડવાનું કામ અમારી સાઈ સેવા ગ્રુપ તરફથી કરવામાં આવે છે. આજે તિથલથી અને ઝરણા પાર્કમાંથી બે પાલખી વલસાડથી આવેલી છે અને એક પાલખી પારડીની છે, તે ત્યાં ખડકી મંદિરેથી છે. એમ કરીને ટોટલ સાત પાલખી જે આજે 30 તારીખની જે નીકળવાની છે, એ બધાને રસ્તામાં અહીંયાથી શિરડી લગીને સાતે સાત દિવસ બધી રીતના છાશ, ઠંડા પીણા, ચાય, એ રીતની બધું અમારે સેવા પૂરી પાડે એવી ભાવનાથી અમે દર વર્ષે આ કાર્ય કરીએ છીએ. જોડાવામાં તો એવું છે કે બધા ગ્રુપમાં, કોઈ ગ્રુપમાં 50 જણ છે, કોઈ ગ્રુપમાં 100 જણ છે, એ રીતના અલગ અલગ ગામોથી બધા ગ્રુપો નીકળે છે અને પોતપોતાના સેન્ટર પર જે રોકાવાનું હોય ત્યાં પહોંચે છે. તે સિવાય જે રસ્તામાં ચાલતા હોય એને સેવા આપવાનું કાર્ય એ અમારા સાઈ સેવા ગ્રુપ તરફથી અમે પાછલા 15 વર્ષથી કરીએ છીએ.
ઓમ સાઈરામ. અમે ઝરણા પાર્ક લોકો પાર્ટી અમે આજે નીકળ્યા છે. અમને સેવામાં પારડીથી અમિતભાઈ, જિજ્ઞેશભાઈ, એ લોકો અમને સેવા આપે છે દર વર્ષે. ને અમારું ગ્રુપ 70 એક જણનું ગ્રુપ છે અમારું. ને અમે આજે ઘણા વર્ષથી અમે લઈ જાય છીએ ને કઈ જાતની અમને તકલીફ નથી પડતી. આજે જે બી કોઈ અમારા હાથે આવ્યા, પહેલી વાર આવે કે બીજી વાર અમારા હાથે આવે, કેમ કે સાઈ ભગવાનનો આપણો એક ભક્ત છે. આજે આ પારડીમાં આ લોકો જે સેવા ભક્તો છે, એ લોકોએ રાખ્યું છે નાસ્તો પાણી. અમિતભાઈ અને જિજ્ઞેશભાઈ, એ લોકોએ રાખેલું છે. એમનું ખૂબ ખૂબ આભાર માનું છું ને પાઠવું છું. સાંઈ બાબા એમને ઘણી સેવા કરવાનો મોકો આપે. ઓમ સાઈરામ.
ઓમ સાંઈરામ. અમે વલસાડથી નીકળેલા છીએ, એ ઝરણા પાર્કથી અને તિથલ જવા નીકળેલા છે, આપણે શિરડી જવા નીકળેલા છીએ અમે. અને અમારા અમિતભાઈ છે, તે અમને 15 વર્ષથી સેવા આપે છે. બધી પાલખીમાં અમને સેવા આપે છે. એ દર વર્ષે અમે નીકળીએ છીએ અને દર વર્ષે અમને સારી સેવા આપે છે. આ અમારા જિજ્ઞેશભાઈ છે, તે અમારા પાલખીના આયોજક છે. એ આમ તે એ પણ બધા એમની પણ સારી સેવા છે. સેવા તો અમને એક નંબરની સેવા મળે છે. અમને રસ્તા વચ્ચે બી કોઈ તકલીફ નથી. અમને ચા, નાસ્તો, કોલ્ડ ડ્રિંક બધું અમને સમય સમય પર મળે છે. અને અમે 6 દિવસે ત્યાં પહોંચીશું પાલખી નિવાસમાં.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.